હેલો મિત્રો, આજે આવી ગઈ છું એક નવા વિડીયો સાથે. તમે વિડીયોમાં જોઈ જ શકો છો કે આજના જે વિડીયોમાં આપણે જોવાનું છે તે છે સ્પેશિયલી પર્સની ડિઝાઇન, અને એમાં પણ પોટલી પર્સની ડિઝાઇન જોવાની છે, અને તે પણ એકદમ હેવીમાં જે પોટલી પર્સ આવે છે તેની જોવાની છે. કારણ કે આ પર્સની ખરીદી વધારે પડતી લગ્ન પ્રસંગના આણા માટે થાય છે, તેમજ વહુ માટે જે ચૂંદડી ખરીદવામાં આવે છે ત્યાં મોકલાવાની હોય તેમાં આવા પર્સની ખરીદદારી થાય છે. સાથે સાથે આવા પર્સ વધારે પડતા તમે હેવી ફંક્શન હોય, રાસ ગરબા હોય કે ગમે તે તમે ભારે કપડાં પહેર્યા હોય ત્યારે તમે કેરી કરી શકો તેવા પર્સ છે. તમે વિડીયોમાં જોઈ જ શકો છો કે દરેક પર્સ એકદમ યુનિક છે, તેમજ તેની ડિઝાઇન સાથે કોઈના કોઈ વર્ક કરેલું છે, ભરતકામ કરેલું છે, મોતીકામ કરેલું છે, તેમજ જુદા જુદા પ્રકારનું કોઈ પણ વર્ક સાથે જ છે. એટલે આ પર્સ છે. તમને આમાં આપેલા પર્સ કેવા લાગે છે જરૂરથી જણાવજો, અને જો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.